હાય ફ્રેન્ડ્સ, કેમ છો? જય માતાજી, જય જિનેન્દ્ર, બાપા સીતારામ. કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે અત્યારે વાગે છે સાડા અગિયાર અને ગૌરાંગના ફ્રેન્ડનો બર્થડે છે અને તમે જોઈ શકો છો અહીંયા અમદાવાદમાં આજે વરસાદ એટલો છે, પાણી એટલા ભરાયેલા છે અને અત્યારે અમારે કેક લઈને જવાનું છે એમના ઘરે. કહો છો પાણી એટલા એટલા ભરાયેલા છે. વાતાવરણ પણ ઠંડુ થઈ ગયું છે એકદમ. બંને જ જાય છીએ. અમારા માહીબેનને સુવડાવી દીધા છે, કેમ કે બહુ ઠંડક છે એટલે એને બહાર નથી લઈ. કૃષ્ણા બેકરીમાં પહોંચી ગયા છીએ અમે કેક લેવા માટે.
બંધ કર.
लिखना है इसका।
વિશાલ.
કેક લે લીધી છે અમે.
Vishal, V I S H L.
hmm.
અમે પહોંચી ગયા છીએ
ઊભી રહેજે, એને ફોન કરો.
અમે અહીંયા એમના ઘરે. ઉપર જઈએ છીએ હવે. અને ગૌરાંગ છે ને એના ફ્રેન્ડને ફોન કરે છે અને ખબર નથી કે અમે કેક લઈને આવ્યા છે. એના ફ્રેન્ડને સરપ્રાઈઝ આપવા માટે ગઈ છે.
હા
તમને બધાને એમ થતું હશે કે આ વરસાદમાં અત્યારે ક્યાં પાણી ભરાણા છે કે લોકો ક્યાં કેક લઈને જાય છે, પણ એના સાથે રિલેશન એવા છે એટલા માટે અત્યારે અમારે આવવું જ પડે એમ છે, કેમ કે હરેક કામમાં અમારી સાથે ઊભા હોય છે, એટલા માટે અમારે આવવું જ પડે એમ હતું, એટલા માટે અમે આવ્યા છીએ.
હા,
ઘરની બહાર ઊભા છીએ અમે.
એટલે કામ ના થાય, નકર પછી કાલે મળીએ. હમ.
ઊંચા કરવાના, બેહાડવાના, સહેજ હલન ચલન નહીં કરવાનું.
બર્થડે બોય બેઠા છે અને પહોંચી ગયા અહીંયા એમના ઘરે.
અત્યારે એકદમ આરામ ઉપર.
ફૂલ આરામ. પગે આમ ઓશિકા બે ત્રણ મૂકીને પગ આમ રાખવાના, નીચે પગે નહીં મૂકવાના, આમ પગ નીચે લબડાવવાના નહીં.
એટલે એક પગમાં ને એક હાથમાં.
Happy birthday to you,
જો અહીંયા.
Happy birthday to you.
એટલે હાથ તો ખોલી રાખ.
happy birthday Sonubhai.
જો ઓય,
કમ્પ્લીટ.
લે ખા. સોનુ મોબાઈલ જેવો ફોટો ના આવે.
શેઠ તો ના નો પાડે પણ શેઠાણી ના પાડે.
ભાઈ, મેં જમી લીધું.
મેં જમી લીધું.
બસ બસ,
બારો બારો.
પછી આલ્બમ નહીં કઢાવવાનો.
એટલે એમ સિલેક્ટ કરી.
નાનું ના ભાઈ.
નહીં મૂકે તમને, નહીં મૂકે. ગૌરાંગ આવ્યો બિચારા. અમે ઘરે પહોંચી ગયા છીએ. તમને આ મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ.